નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે દિલથી આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Bhavesh Makwana News. તો મિત્રો, સૌથી પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના આપણે ટ્યુડે બિગ અપડેટ માટે વાત કરવાના છીએ બે મુદ્દા વિશે. તો કયા કયા મુદ્દા વિશે? તો પેન્શનરો માટે ખાસ જાહેરાત, હવે આ કામની ઝંઝટ નહીં રહે. તો મિત્રો, કયા કામની ઝંઝટ નહીં રહે તેના વિડીયોમાં આપણે આગળ વાત કરશું, તો વીડિયો અંત સુધી જોઈ લેજો. અને સાથે સાથે આઠમા પગાર પંચ વિશે અગત્યની અપડેટ સામે આવી છે, તેની પણ આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો બે મુદ્દા વિશે આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, દેશના લાખો પેન્શનરો માટે મોટી રાહત મળી છે. હવે નિવૃત્તિ પછી તમારે તમારા પેન્શનની ચકાસણી માટે બેંકમાં જવાની જરૂર રહેશે નહીં. તો સરકાર દ્વારા કર્મચારીઓ માટે શરૂ કરાયેલ કર્મચારી પેન્શન સ્કીમ ઓગણીસો ને પંચાણું એટલે કે ઈપીએસ નાઇન્ટી ફાઇવ હેઠળ હવે નવી સિસ્ટમ હેઠળ પેન્શન ચૂકવવામાં આવશે. તો સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ એટલે કે સીપીપીએસ ના સફળ પરીક્ષણ પછી એવી અપેક્ષા છે કે આ સિસ્ટમ ટૂંક સમયમાં સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે મિત્રો. તો જાણો શું ઈપીએફઓ પેન્શન માટે સમાધાન કરે છે? તો કર્મચારી પેન્શન યોજના ઓગણીસો પંચાણું હેઠળ પેન્શન વિતરણ પ્રણાલીમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ તાજેતરમાં સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ એટલે કે સીપીપીએસ ની પાયલોટ ટ્રાયલ સફળતાપૂર્વક પૂર્ણ કરવાની જાહેરાત કરી હતી. આ નવી સિસ્ટમ હેઠળ પેન્શનરોને પેન્શનની ચૂકવણી પહેલાં પહેલાં કરતાં વધુ સરળ અને સરળ બનશે મિત્રો. તો હવે ઈપીએફઓની દરેક ઝોનલ અને પ્રાદેશિક ઓફિસ માત્ર ત્રણ ચાર બેંકો સાથે જોડાણ કરશે, જેનાથી પેન્શનનું વિતરણ વધુ સરળ બનશે. આ પગલું હાલની વિકેન્દ્રિત પેન્શન વિતરણ પ્રણાલી એટલે કે પીડીએસમાંથી એક નમૂનારૂપ પરિવર્તન તરીકે આવે છે મિત્રો. તો સીપીપીએસ કેવી રીતે કામ કરશે તે જાણવું જરૂરી છે. તો સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ એ પેન્શન વિતરણમાં નવી ક્રાંતિ લાવી છે. આ સિસ્ટમ હેઠળ પેન્શનરોને તેમના પેન્શન માટે હવે કોઈ બેંકની મુલાકાત લેવાની જરૂર રહેશે નહીં. તો પેન્શન છૂટતાની સાથે જ તે સીધા તેમના બેંક ખાતામાં જમા થઈ જશે મિત્રો. તો આ સિસ્ટમ ઈપીએફઓના આધુનિકરણ તરફ એક મોટું પગલું છે, જે પેન્શન વિતરણને વધુ સરળ અને ઝડપી બનાવશે. તો સીપીપીએસ દ્વારા પેન્શનરો દેશમાં ગમે ત્યાં કોઈપણ બેંક શાખામાંથી તેમનું પેન્શન મેળવી શકશે, જે બેંકમાં જવાની અગાઉની લાંબી પ્રક્રિયાઓ અને મુશ્કેલીઓને દૂર કરશે મિત્રો.
તો બીજા મુદ્દાની વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવનથી બે પોઈન્ટ છ્યાસી ગણો વધારી શકાય છે. તો આ ફેરફાર પગાર અને પેન્શન બંનેમાં મોટો વધારો લાવી શકે છે. આ સૂચન National Council of Joint Consultative મશીનરીના secretary Shivgopal મિશ્રાએ તાજેતરના નિવેદનમાં શેર કર્યું છે મિત્રો. તો સાતમા અને આઠમા પગાર પંચ વચ્ચેના તફાવતની વાત કરીએ તો સાતમું પગાર પંચ વર્તમાન ફિટમેન્ટ પરિબળ બે પોઈન્ટ સત્તાવન, તેમનો અમલ બે હજાર સોળમાં થયો હતો અને કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટો સુધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમો પગાર પંચ, તો સૂચિત ફિટમેન્ટ પરિબળ બે પોઈન્ટ છ્યાસી. આ ફેરફારથી નવા પગારમાં સરેરાશ અગિયારથી પંદર ટકાનો વધારો થશે. તો વહેલી તકે તેનો અમલ કરવામાં આવે તેવી કર્મચારીઓની માંગ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધારવાનો પ્રસ્તાવ કેન્દ્રીય કર્મચારીઓ માટે આર્થિક રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આનાથી તેમના પગાર અને પેન્શનમાં વધારો થશે એટલું જ નહીં, પરંતુ તેમને વધતી જતી મોંઘવારીનો સામનો કરવામાં પણ મદદ મળશે. જોકે સરકાર આઠમા પગાર પંચની જાહેરાત અને તેની ભલામણોની રાહ જોઈ રહી છે. તો સરકાર અને કર્મચારીઓ વચ્ચે આ મુદ્દે ચર્ચા ચાલી રહી છે. તો ટૂંક સમયમાં સકારાત્મક નિર્ણય આવે તેવી આશા પણ સેવાઈ રહી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.